ભરૂચના તવરા રોડ ઉપર આવેલ વેનેચિયા સ્કાય ફ્લેટમાં રહેતા યુવાનને બેંકના મેનેજરની ઓળખ આપી ઓનલાઈન ગઠિયો ઓગણસાઠ હજારથી વધુની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ભરૂચના તવરા રોડ ઉપર આવેલ વેનેચિયા સ્કાય ફ્લેટમાં રહેતા યોગીરાજસિંહ દશરથસિંહ સરવૈયા ગત તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પોતાના ઘરે હતો. તે દરમિયાન અજાણ્યા નંબર ઉપરથી યુવાન ઉપર ફોન આવ્યો હતો અને ફોન ધારકે પોતે આઈસીઆઈસીઆઈ બેંકનો મેનેજર હોવાની ઓળખ આપી યોગીરાજસિંહને વાતોમાં ભોળવી તેઓના અકાઉન્ટમાં ઇન્ટરનેશનલ ફીચર્સ ચાલુ હોય બંધ કરવા માટે વોટ્સએપ પર લિંક મોકલી હતી અને ક્રેડિટ કાર્ડની વિગત મેળવી તેમાંથી ઓગણસાઠ હજારથી વધુ રૂપિયા ઉપાડી લીધા હતા. આ તરફ યુવાનને પોતે ઓનલાઈન છેતરાયા હોવાનું માલુમ પડતા તેઓએ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી આજે એક ત્રીસ કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.